વડોદરા શહેરના વ્યસ્ત ચકલી સર્કલ પાસે આજે એક દુર્ઘટના બની હતી, જ્યાં એક કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ટક્કરમાં મોપેડને મોટું નુકસાન થયું છે. મોપેડ ચાલકના જણાવ્યા અનુસાર, કાર ચાલકે ટ્રાફિક સિગ્નલ તોડીને રસ્તો ક્રોસ કરવાનો પ્રયાસ કરતા આ અકસ્માત સર્જાયો હતો. આ ઘટના ફરી એકવાર શહેરના માર્ગો પર ટ્રાફિક નિયમોના પાલન અને બેદરકારીભર્યા ડ્રાઇવિંગના ગંભીર પરિણામો તરફ ધ્યાન દોરે છે. વાહન ચાલકોને સાવચેતી રાખવા અને નિયમોનું પાલન કરવા વિનંતી છે.
વાગ્યું છે તમને? કેટલું વાગ્યું છે?
હા, જોવું ને, મારા થેલા બેલા બધા ઉડી ગયા રસ્તા પર. આ બધું ભૂક્કો થઈ ગયો.
અમે આમ આવતા હતા, અમારો સિગ્નલ બંધ થવાનો હતો એટલે આમ ફરીને આવે, એટલામાં પેલો સિગ્નલ ખુલે એના પહેલા નીકળી ગયા
પેલો અહીંથી આમ નીકળ્યો ફાસ્ટ.
હા હા હા
અને રોંગ સાઈડ અહીંયા ઠોકી આપી.
રોંગ સાઈડ ઠોકી એમ.
એ જોયું નહીં, પણ કહેતા હતા બેને.
આ બેને જોયું હતું અને પેલા ભૈયા.